આજે ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. હું તો એ જ માગું છું જોડી હાથ રે, બીજું મને આપશો માં. મારા ઉરમાં કરો નિવાસ રે, મને રાખો રસિયા તમ પાસ રે, બીજું મને આપશો માં. એ જ અરજી દયાનિધિ દેવરે, આપો ચરણ કમળની સેવરે, બીજું મને આપશો માં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીના આ પ્રાર્થના પદની અંદર ભારો ભાર ભાવ ભરેલો છે, ભક્તિ છે, પ્રેમ છે, દાસત્વ ભાવ છે, અનાસક્તિ છે, વૈરાગ્ય છે, સ્વરૂપનિષ્ઠા છે, ભક્તપણું અને સાધુપણું છે. આ પંક્તિની અંદર પ્રેમાનંદ સ્વામી મહારાજને અરજી કરે છે, વિનવણી કરે છે, આજીજી કરે છે કે હે મહારાજ, તમે દયાનિધિ છો, કૃપા સિંધુ છો, કરુણા સાગર છો, આપો ચરણ કમળની સેવરે. આપના ચરણ કમળની સેવામાં રહેવાય, આપના ચરણ કમળની સેવા થાય એવી પ્રકારની કૃપા દ્રષ્ટિ મારા ઉપર પ્રભુ કરો. ભગવાનના ચરણ કમળ એટલે શું? યોગીજી મહારાજ ઘણી વખત વચનામૃતમાં શ્રીજી મહારાજે એવો ઉલ્લેખ કર્યો છે કે પોતાના મનને ભગવાનના ચરણારવિંદની અંદર જોડીને રાખવું.
તો શ્રીજી મહારાજે વર્ષો પહેલા ધર્મપુરના રાણી કુશળ કોરબાના આમંત્રણને માન આપીને ધરમપુર પધાર્યા હતા અને એમની પ્રેમ લક્ષણા ભક્તિ જોઈને મહારાજે ઘણા ઘણા ચરણારવિંદ એક કપડાની અંદર પાડી આપ્યા હતા. ત્યાર પછી તો મહારાજે રાજી થઈને ઘણી ઘણી જગ્યાએ ચરણારવિંદ પાડી આપ્યા છે. સંતો અને ભક્તોની સાધુતા જોઈને, નિયમ ધર્મની દ્રઢતા જોઈને, સિદ્ધાંત પ્રમાણે જીવન જીવતા સંતો ભક્તોને મહારાજે દાદા ખાચરના દરબારની અંદર નિમ્બતર નીચે બેઠા બેઠા પોતાના ચરણ કમળ લાંબા કરીને સંતો ભક્તોને એમની છાતીમાં ચરણકમળ આપ્યા છે, ચરણારવિંદનો સ્પર્શ કરાવ્યો છે. આજની તારીખે પણ ગઢપુરમાં જાઓ, ધોલેરા જાઓ, અમદાવાદ જાઓ, વડતાલ જાઓ, નાના મોટા ઘણા ઘણા મંદિરો અને ઘણા હરિભક્તોની પાસે શ્રીજી મહારાજના પાડેલા ચરણારવિંદની છાપ એના આપણને દર્શન થાય છે. એના દર્શન કરવા જોઈએ. એનો અતિ અપાર મહિમા છે. એ ચરણારવિંદને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા જોઈએ, છાતી અડાડવા જોઈએ, મસ્તક ઉપર ધારણ કરવા જોઈએ. બધી વાત સાચી છે, પરંતુ યોગી બાપા કહેતા કે જેનામાં ધર્મ હોય, જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, ભક્તિ હોય, નીતિ હોય, સદાચાર હોય, સંયમ હોય, બ્રહ્મચર્ય હોય, પરોપકારી વૃત્તિ હોય, ભગવાન સિવાય બીજા કોઈ પણ પદાર્થની અંદર લેશ માત્ર આસક્તિ અને કામના ન હોય, એવા એકાંતિક ધર્મના ધારક ગુણાતીત સંત છે એ ભગવાન સ્વામિનારાયણના હરતા ફરતા ચરણારવિંદ છે. ભગવાનનું હરતું ફરતું સ્વરૂપ છે. ચરણકમળની સેવ માગે છે પ્રેમાનંદ સ્વામી. શ્રીજી મહારાજે અને ગુણાતીત ગુરુ પરંપરાએ પોતાના સ્વરૂપ સંબંધી વાતો કરતા કહ્યું કે આખે આખો સત્સંગ છે એ ભગવાનનું સ્વરૂપ છે. એમાં સંતો પણ આવ્યા, આચાર્ય પણ આવ્યા, બ્રહ્મચારી પણ આવ્યા, પાર્ષદો પાળાઓ પણ આવ્યા, સત્સંગી હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈ પણ આવ્યા, જે શ્રીજી મહારાજના આપેલા પંચવર્તમાનનું પાલન કરે છે અને ભગવાનને નિષ્કામ ભાવે કરીને ભક્તિની ઉપાસના કરે છે, એ પણ ભગવાનના ચરણ કમળની સેવ છે.
એટલે કે સંતો અને ભક્તોની સેવા આપણે કરીએ તો સમજવું કે આપણે ભગવાનના ચરણારવિંદની સેવા કરી રહ્યા છીએ. મહંત સ્વામી મહારાજ ઘણી વખત પુરુષોત્તમ બોલ્યા પ્રીતે ગ્રંથમાંથી અમુક શબ્દો ઉચ્ચારીને આપણને સમજાવે છે. શ્રીજી મહારાજ કહે છે, ભલે મારી અંગત સેવા ન કરતો હોય, ભલે મારી અંગત સેવા ન કરતો હોય, પરંતુ હરિભક્તોના ગુણ ગાતો હોય, કહેતો હોય, સાંભળતો હોય, તો હું એમ માનું છું કે એ મારી અંગત સેવા કરી રહ્યો છું. ભગવાનના ચરણકમળની સેવા કરવાનું કોને ન ગમે? પરંતુ એ ચરણકમળની સેવા કરીએ, એ મૂર્તિમાં આપણને દર્શન આપતા ભગવાન સ્વામિનારાયણના ચરણકમળમાં પુષ્પ ચડાવીએ, ચંદનની અર્ચા કરીએ, સુગંધીમાન દ્રવ્યો ધરીએ અને કદાચ આપણા ઘરમાં, આપણા ઘર મંદિરમાં ધાતુની મૂર્તિ હોય, આરસની મૂર્તિ હોય, એને આપણે પોઢાડવા માટે જઈએ ત્યારે ચરણ ચંપી પણ કરીએ, આપણું મસ્તક પણ નમાવીએ અને હાથે કરીને ચરણનો સ્પર્શ કરી આપણી આંખે પણ લગાવીએ. બહુ સારું છે, કરવું જોઈએ. પરંતુ આ બધું કરવાની સાથે સાથે અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા સંતો, હરિભક્તો, નાના મોટા ભાઈ ભાઈ પ્રત્યે આપણને ઘૃણા અને તિરસ્કારની ભાવના હોય, અભાવ અને અવગુણ હોય તો સમજી લો કે આપણે ભગવાન સ્વામિનારાયણના ચરણકમળની સેવા કરતા નથી. ચરણકમળની સેવા એટલે એમના આદેશ પ્રમાણે આપણું કદમ મંડાય, એ દિશામાં આપણું કદમ મંડાય, એમના સિદ્ધાંત પ્રમાણે, એમના અભિપ્રાય, રસ, રુચિને મરજી પ્રમાણે, અનુવૃત્તિ પ્રમાણે સેવા થાય અને પછી કદાચ એ પ્રગટ પુરુષોત્તમ નારાયણના ચરણકમળની સેવાનો આપણને પ્રત્યક્ષ રીતે લાભ મળે કે ન મળે તો પણ સમજવું કે આપણે ભગવાનના ચરણકમળની સેવા કરી રહ્યા છીએ. અતિ અગત્યનો મુદ્દો છે. ભગવાનની સેવા કરવાનું તો સૌ કોઈને ગમે, પણ ભગવાનના સંતોની, ભક્તોની સુખ દુઃખના નાના મોટા પ્રસંગની અંદર સેવા કરવાનું, વચને કરીને ગુણ ગાવાનું, એના ઉત્કર્ષને નિહાળીને રાજી થવાનું, આવી સેવા કરવાનું ભાગ્યે કોઈને ગમતું હોય છે. એટલા માટે પ્રેમાનંદ સ્વામી વિનંતી પ્રાર્થના કરે છે કે મહારાજ, આપો તમારા જનની સેવરે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. એ જ અરજી છે દયાનિધિ દેવ રે, આપો ચરણ કમળની સેવરે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં, બીજું મને આપશો માં. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.